આમ ચાંદલા કરી, હજી ઘણા ચાંદલા બાકી, પછી આપણે ઓરણીમાં કરવાના છે.
હે ભગવાન.
ભાઈ, આપણી વાવણી થઈ ગઈ છે ચાલુ. ચાર દાંતે વાવી 24ની સારીએ, જે 20 નંબરની મગફળી છે. આ લોકોને મોજ છે પણ હવે મોજ હશે ને.
કઈ મોજ નથી અમારે.
5G ના ફોન વાપરતી હતી, એટલે 5G ક્યાં છે? 4G છે. પછી આપણે ઘરે રહીએ ને એ ખેતર આપણું હોવાઈ ગયું છે, બરાબર. ટ્રેક્ટર બધા અહીં આવી ગયા, બરાબર. હવે બીજી એક વાડી છે ને, અહીંયા વાય એવું અહીંયા વડવાઈને વહેલા તોડે. કંઈ વાંધો નહીં, તું તારે તોડ, માતાજી સુખી રાખે.
શું થોડા
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. ને આજના વ્લોગની અંદર છે ને ભાઈ, આપણે વાવણી કરવા જવાની છે, શરૂઆત કરી દેવાની છે આપણે વાવણીની. તો વાવણીની શરૂઆત કરતા પહેલાં છે ને ચાંદલાને હાથિયા કરવાના હોય આવી રીતના. પહેલાં બળદો હતા, તમે બળદોના ટૂંકમાં હિંગડા સોપડવાના, પછી જે ખેડૂત હોય ને તો બધા છે ને ગોળ ખવડાવતા. હવે તમારે બળદો નથી, હવે અમારે ટ્રેક્ટર છે, ટ્રેક્ટરમાં ચાંદલા કરી દઈએ. આમ ચાંદલા કરી, હજી ઘણા ચાંદલા બાકી, પછી આપણે ઓરણીમાં કરવાના છે.
હે ભગવાન, રાજી રાજી મંદિર લાલચમાં મરે કરે.
લક્ષ્મી એમ કહે કે ભગવાન જાજી જાજી માન દીધે, ભગવાન પાસે ચાંદલા કરી માગી લીધું લે,
માગતે સાંડલો કરીને પેલા માગું, માગે એટલું તો દઈ જ દે.
એવું હોય.
તો
વાહ, હાલો ચાંદલા થઈ ગયા. અહીં હાથિયા કરવાના હોય જો, અડદના હે, જવારના હે, પછી મીઠાના, પછી મગ, પછી ચોખા અને મેથી, ગોળ.
મગ, ચોખા, કંકુ, મેથી,
ગોળ ખાવાનો ખાઈને કા કંઈ વાંધો નહીં.
ગોળ ખવડાવવાનું.
હાલો તમે આને ન સાંદલો હોય તો મીન ક્યાં આવડે. હાલો,
ખેડૂતને સાંડલો કરવો પડે ને.
પેલા ખેડૂત કરે.
હા, તો આ ખેડૂત ને.
વાહ,
હા, નહીં મળે. આ તો છે ને, ઈ બિયા દાટે ત્યાં તો ઉગે.
હું તો મોટો ખેડૂત છે કે તો. હા, હું આ અમારા કુટુંબમાં એટલે કંઈ વાંધો નહીં.
હા,
હાલો ભાઈ, આપણી વાવણી થઈ ગઈ છે ચાલુ. ચાર દાંતે વાવી 24ની સારીએ, જે 20 નંબરની મગફળી છે. ડબલ ચક્કર જેથી ખાલું ન રહે. વાહ, તો વાતે વાવતા વાવતા લખીમાં તો બી દે કાં લખીમાં બી હારે.
અહીં ઊભી જા કરશનભાઈ, અહીં ઊભી જા.
ક્યાં કહેના ચાહતે હો? માઇકમાં બોલો બે શબ્દ.
માઇક માંગડી બોલવાનું હું અહીંયા નથી તો.
એવું છે ભાઈ, વાવેતર ચાલુ છે. એક ખેતરની શરૂઆત કરી આપણે. ને આપણે છે ને ભાઈ, આપણે હાંકીએ ભૂંડડું, એટલે ભૂંડડું હિંગડાવાળું ટ્રેક્ટર. જો આ બે હિંગડાવાળું ટ્રેક્ટર. ઓહો ભાઈ, થકવી દીધો. લીલું છે ને છે, સ્લીપ મારી ગઈ. હાલો ઘડીક વાર ભાઈ ફોરો ખાઈ લઈએ, પછી પાછું આપણું ટ્રેક્ટર હાલવા દઈએ. ભૂંડડું ભૂંડડું.
તો ભાઈ આપણું એક ખેતર વવાઈ ગયું છે બરાબર. ખેતર ટૂંકમાં વાવીને જતો હતો ટ્રેક્ટર લઈને, જો વાં પડ્યું વાય પીગો ને ક્યાં યાદ એવું ડેલો તો દેવાનો છે. તો આપણું આ ખેતર વવાઈ ગયું. 10 વીઘા ટૂંકમાં વવાનું બાકી બાકી છે, લીલું હતું ને એટલે. ને ભાઈ બ્લોક છે ને વાવતા તો ઓછો બનાવ્યો, કારણ કે યાર થાકી ગયો તો અત્યારે ટૂંકમાં સડી ગયો. હાલો તો ફટાફટ છે ને ડેલા બંધ કરી દઈ. હજુ છે ને ભાઈ આપણે 40 વીઘા વાવવાનું છે, 10 વીઘા વાવ્યું. હાલો તો ફટાફટ જઈએ ઘરે. ઘરે આપણે ખેતર છે ને ત્યાં પહોંચી ગયા છે ને એટલું વાવ્યું એટલે અમે હમારે તો હે હા.
અરે આ તારો લોક જો હે ને એ તો જો કહે કે આ વાવણી મારી.
અને આટલા સુધી આપણે વ્લોગની અંદર ટૂંકમાં અમારી લાઈફ કેવી છે ને ખાલી એ બતાવતા, પણ મહેનત કેવી છે ને એ કોઈ તમને નથી જોઈ. તમે વિચાર કરો ખાલી વ્લોગ મેં ખાલી આ બે ટૂંકમાં 8 મિનિટનો હોય, આખા દીની મહેનત કેવડી હોય.
તો
અને હું ખરેખર બહુ કામ કરતો નહીં, વ્લોગ ટૂંકમાં બનાવવાનો ટાઈમ જ નથી મળતો.
આજ તો મારો દીકરો રાજ.
બાકી વ્લોગ બનાવવા માટે મારી પાસે ટાઈમ જ ન હોય. અને વ્લોગ હું પૈસા સારું નથી બનાવતો, ખાલી ટૂંકમાં મને અંદરથી ગમે ટૂંકમાં પહેલેથી સોશિયલ મીડિયામાં છે મને બહુ ટૂંકમાં એક્ટિવ રહેવાનો શોખ, એટલે બધા હું કરીએ ભાઈ.
આજ તો મારો.
જો આ એટલું હું વાવે હે ને હવે આમ હે વાં સુધી વાવવાનું છે. હા સડી ગયો ભાઈ. હવે હે ને સાંજે ફ્રેશ થઈને પછી બ્લોગ ચાલુ કરશું. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને ભાઈ, અટાણે છે ને પાછી વાવણી ચાલુ કરી દીધી. સાંજે પછી વ્લોગ નતો બન્યો કારણ કે થાકી ગયો હતો ને ભાઈ, એટલે ભાઈ પછી સુઈ ગયા હતા. અત્યારે હે ને ટૂંકમાં ઉઠ્યો એટલે 8:30 જેવું થઈ ગયું. અત્યારે વાવણી ચાલુ કરી દીધી. આપણે છે ને હિંગડાવાળું ટ્રેક્ટર હાંકવાનું હોય એટલે આપણે થોડા પાછળ રહી જાય ને તો વાંધો ન આવે ભાઈ. અત્યારે અહીં ઘેર કોઈ નથી. હર્ષા છે રસોઈ બનાવે, કિરણ ભાભી છે ભાઈ લસણ ફોલીને ભૂરી જાવ પાણી પીએ ઝીંકુડું બાવ. હાલો તો પેલા છે ને આપણે પાછા યુનિફોર્મ બદલી લઈ, સાદા ડ્રેસમાં આવી જાય ને આ કાંઈ વર્ગી જાય. ત્યાં રોટલા ઘડવાની તૈયારી હાલે, રોટલા બોટલા ઘડે છે કે અમે અડધું વાઈ દઈ. હે સા દઈ જજો મોડાથી હો. અમે હમણાં ડેલા હમ હેરીને બેઠા છે 1.5 કલાક પછી. હેડ હાલો તો જઈએ ભાઈ વાવણી કરવા. હા ભૂરી બેન જો અહીંયા શાક સુધારે જો. એ ભૂરી એનો માને ભાઈ એ તો એકવાર હા આવું તારે બીપમાં આવું હે જી તો એ રે. હાલો ભાઈ અમે જઈએ ફટાફટ ટ્રેક્ટર રાખવા ખેતરમાં. આપણી વાવણી ચાલુ થઈ ગઈ છે ને એટલા મોડ જ જોઈ ગયા, કેમ કે અહીંયા છે ને ખરી હતી એટલું વાવવાનું છે. હજી તો બીજા ઘણા ખેતરો બાકી છે. આમ જરાક લીલું કરે જો ગારો ચોટી ગયો. વાહ. હાલો તમે આપણો હિંગડા વાળો ધીમે ધીમે ચાલુ કરીએ હમણાં. પછી આપણે ઘરે રહીએ ને એ ખેતર આપણું હોવાઈ ગયું છે બરાબર. ટ્રેક્ટર બધા અહીં આવી ગયા બરાબર. હવે બીજી એક વાડી છે ત્યાં વાય એવું, અહીંયા આપણે વ્લોગ ટૂંકમાં છે ને બનાવ્યો નથી, કારણ કે અહીંયા છે ને ટૂંકમાં તડકો બહુ હતો, પછી છે ને બહુ ટાઈમ મળ્યો નહીં વ્લોગ બનાવવાનો. તો આપણે એક વાડી 5 વીઘાનું છે ને વાવી હતી તો અને આપણે અમારે હાંકી દીધો. તો આ બેરડું છે ને આપણે એ વાડીથી લેતા આવ્યા. હવે આપણા ઘરે વવાઈ ગયો. હવે છે ને બીજું આપણે બે ખેતરો બાકી છે એ વાવવાના છે. હવે છે ને ઘડીક વાર આરામ કરી લઈએ બપોરે. આ લોકોને મોજ છે પણ હવે મોજ હશે ને.
કઈ મોજ નથી અમારે.
5G ના ફોન વાપરતી હતી એટલે 5G ક્યાં છે, 4G છે.
છે.
3 વાગ્યા અમે ચા બનવું કંઈક વિચાર.
હા, શા કરવો હાલો.
હરખા કાં હોય બધી?
ક્યાં હરખાણી શા કરવો લે?
અરે તું કહેતા કે મારા મમ્મી પપ્પા હવે આવે કે
હા, એ આવે.
મને રૂપિયા એક છે 100 રૂપિયા જવા ટાણે.
એમ ના કરાય.
હા,
હાલતા થાય ને ત્યાં પડ્યા એટલે ઊભું રહેવાય.
ઘડી ઘડી આવી જાઓ આવી જાઓ એમ કરવું એમ કે મામા આવી જાઓ આવી જાઓ મામા એમ કરી પછી રૂપિયા ને રોઈ જવાનું એમ કે.
મને ભૂલી જાય અને ઓલા બધું નાનું પડે. નહીં નહીં, એક વાર ખોટું ખોટું કહેવાય.
તો આપણે બે જાઉં કે તને છે હે કેવું પેટમાં ભરે મમ્મી પપ્પાનું તો દુનિયાનું.
માની જતા.
ના, એ મને કહેતી હતી કે મારે કે છે ને થોડાક કામ કામ લેવા જવું તો કામ લેવા જવું કે ખેતી મારે ખરીદી કરવા જતો એટલા રૂપિયા તો લાવી કે થોડા ઘણા હાલા કરે.
ખોટું ન મળે.
માતાજી સુખી રાખે. હવે સાદું વાળો પાઈ દે ને એટલે હું છે ને વાડીએ ટ્રેક્ટર લઈને વયો એટલે હિંગડા વાળું, હિંગડા વાળું ને હિંગડા વાળું ચોપડી ભૂંડડું થાય રેડી. હાલો ચા પીને થાય.
બોલવાનું કેવું?
ભૂંડડું એટલે એ હિંગડા એટલે એ ભૂંડડું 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 ભૂંડડું. હા વાહ, આમાં લખીમાં ચા બનાવે તો મારા હારું ન બનાવતી, મારે નથી પીવો એવું છે.
હું સાબ બનાવું. એ હળવું મેં થઈ જતી કમાઈ નહીં કરું નહીં.
હવે એમાં ચા ખાવાનો તો થઈ ગયો, અમે તો અમે તારું નામ તારું રહી છે.
હા,
આમાં લખીમાં ટૂંકમાં ચા બનાવે ને ચામાં કાંઈ મેળ જ ન આવે, મારે નીંદર જ ઉડે નહીં કોઈ દી.
તો ટોપડી, પણ ટોપડી ઊંચી થઈ જાય, ટોપડી ઊંચી થઈ જાય કામ.
એક વાર તો સા ઢોર નાખ્યો હતો કા તઈ
ત્રણ વાર કે. હા, કાલે પ્રમદી નથી તો સામ પાકો જેવલા નડલા માસ નડી જાય.
ચા ઢોર નાખ્યો. લખીમાં કોઈ દી આવું જોયું નહીં એક તો.
હા, આવું જોયું ન હોય તઈ ને આપણે હંસી ઉતારવાનું.
હા તો ભાઈ ખરેખર આમ સિરિયસલીમાં તો 2 વર્ષથી છે ને ભાઈ બધી દાયકા આવ્યા ત્યાં બધું તમને આ બધી હાઈફાઈ જોવા મળે. બાકી અમે ભાઈ ઘીંગરા બારે બારે ચા પીધો ટાઈમ કામ આપણે જૂના દેખે ભૂલી નથી ગયા તો અમે બીયા ખાઈ નાખીએ.
હા, લે ખાવા.
ચાલો પેલા ચા પી લઈ. હાલો ભાઈ મસ્ત મજાનો ચા પી લઈ. ભાઈ એક ખેતર આપણું છે ને વાવવાનું બાકી, કે બે ખેતર બાકી છે. અત્યારે છે ને પાછા ઘરે હમર રાખવા આવ્યા. લખી માય આટવાને આ શું વડવાઈને વહેલા તોડે. કઈ વાંધો નહીં, તું તારે તોડ, માતાજી સુખી રાખે.
તો થોડા
હાલ તું હે ને ટક ટાંકો લાગ ઘડી કાલે.
થોડો તો પાછું ગાડી ગયું છું.
હા હાઈકું તો કેટલું?
હમ થોડું
પછી શું છું તમારું કામ નહીં, અહીં કાંઈ લો ને કામ એના માટે છે ને કંઈ વાંધો ના.
થાકી.
હાલો આ બ્લોગ પર દે અહીંયા પૂરો. કહેવાનું સબસ્ક્રાઈબ કરવાનું તો કહી દે.
એ મને બોલતા નથી.
નથી આવડતું મમ્મી? સબસ્ક્રાઈબ કરવાનું બોલ દે તો.
સબસ્ક્રાઇબ કરી દેજો અમારા.
સબસ્ક્રાઈબ વિડીયો.
હા,
વાહ વાહ વાહ.
એ તો આવડે હું બોલી લે.
હા, એ તો છે જ ને.
હા એ તો જેવું આવડે બોલે.
હા.
કંઈ વાંધો નહીં, આ બ્લોગને કરી દઈએ પૂરો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.